શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ minarak kamurta અર્થાત મીન સંક્રાંતિના મહાત્મય વિશે. આ મીન સંક્રાંતિ કે જેમાં સૂર્યનારાયણ દેવ મીન રાશિમાં પ્રવેશ કરે છે. સૂર્યનારાયણ દેવ કે અત્યંત તાપ દર્શાવે છે, જ્યારે મીન રાશિ તે જલ તત્વની રાશિ છે. જ્યારે સૂર્યનારાયણ દેવ અર્થાત અત્યંત તાપ જળમાં પ્રવેશ કરે તો તેનું શું પરિણામ આવે છે તે આ મીન સંક્રાંતિ દ્વારા જાણવા મળે છે. આ મીન સંક્રાંતિ તારીખ ચૌદ માર્ચથી લઈને તેર એપ્રિલ સુધી ચાલશે. એક માસ સુધી સૂર્યનારાયણ દેવ એક રાશિમાં બિરાજમાન રહે છે અને બાર માસ અર્થાત એક વર્ષ દરમિયાન જે આપણી જ્યોતિષશાસ્ત્ર અનુસાર બાર રાશિ કહેવામાં આવી છે તેમાં એક એક માસ સુધી રહે છે. એમ મેષ સંક્રાંતિથી લઈને મીન સંક્રાંતિ સુધી સૂર્યનારાયણ પરિભ્રમણ કરે એટલે એક વર્ષ થાય છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું મીન સંક્રાંતિના મહત્વ વિશે, જેને કમુરતા કહેવાય છે. કમુરતા અર્થાત કોઈ શુભ કાર્ય થતા નથી, જેને મીનારક કહેવાય છે. આ વિશે આપણે આ વિડીયોમાં જાણીશું શું કરવું, શું ના કરવું, શું ધ્યાનમાં રાખવું અને કયા કાર્ય કરવા, ક્યાં ના કરવા. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બોલો સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, પૂર્ણિમા, એકાદશી, અમાવસ્યા અને જે ખાસ ખાસ પર્વ આવે છે, વર્ષમાં એક વખત આવે છે, એવી જ રીતે સંક્રાંતિનું મહત્વ છે. સંક્રાંતિ અર્થાત સૂર્યનારાયણ દેવ એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે, જેને સંક્રમણ પણ કહેવાય છે, તેને સંક્રાંતિ તરીકે ઉજવાય છે. આ દિવસે તીર્થસ્થળમાં, નદીઓમાં સ્નાન કરવાથી, સૂર્ય સંબંધી વસ્તુઓનું દાન કરવાથી, સૂર્યનારાયણને અર્ઘ્ય આપવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. પૂર્વજોની આત્માની શાંતિ માટે આ સંક્રાંતિ પર તર્પણ કરવાથી પરિવારમાં આવનારી પેઢીઓમાં પણ ખુશી પ્રાપ્ત થાય છે, આનંદનો માહોલ રહે છે, વંશવૃદ્ધિ થાય છે, પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. દરેક સંક્રાંતિનું અલગ અલગ મહત્વ છે. આ માર્ચ માસમાં મીન સંક્રાંતિ ઉજવાય છે, જેને ખરમાસ કહેવાય છે, કમુરતા કહેવાય છે અને મીનારક પણ કહેવાય છે. સૌપ્રથમ મીન સંક્રાંતિ ક્યારે છે તે જાણી લઈએ. કયા સમયે પુણ્યકાળ છે તે પણ જાણીશું.
મીન સંક્રાંતિ અર્થાત સૂર્યનારાયણ દેવ મીન રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે તારીખ ચૌદ માર્ચ બે હજાર ચોવીસ બપોરના લગભગ બારને છેતાલીસ મિનિટે. ત્યારથી આ ઘડીથી મીનારક કમુરતા કહેવાશે, જે એક માસ સુધી સૂર્યનારાયણ દેવ આ રાશિમાં રહેશે, એટલે કે તેર એપ્રિલ બે હજાર ચોવીસ સુધી. મીન સંક્રાંતિના પુણ્યકાળ વિશે જાણી લઈએ. બપોરના બારને છેતાલીસ મિનિટથી લઈને છ ને ત્રીસ કલાક સુધી અને મીન સંક્રાંતિનો મહાપુણ્યકાળ છે બારને છેતાલીસ મિનિટથી લઈને બે ને છેતાલીસ મિનિટ સુધીનો. આ સમય દરમિયાન તીર્થોમાં સ્નાન, દાન, જપ કરવામાં આવે. ઘેરે પણ આપણા ઈષ્ટદેવની પૂજા આરાધના કરવામાં આવે. સૂર્ય સંક્રાંતિ દરમિયાન કોઈ પણ વસ્તુ દાન દેવામાં આવે તેનું હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે. જપ તપ કરવામાં આવે તેનું પણ. અને આ સૂર્ય સંક્રાંતિમાં સૂર્ય સંબંધી જો કુંડળીમાં દોષ હોય તો સૂર્ય સંબંધી દાન, જેમ કે તાંબાનું દાન છે, ઘઉંનું દાન છે, સોનું છે તથા પીળી વસ્તુ છે જે સૂર્ય સંબંધમાં આવે છે, લાલ વસ્ત્ર છે, આ સર્વકાંઈ જો દાન દેવામાં આવે તો સૂર્ય સંબંધી દોષ શાંત થાય છે. ગાયત્રી મંત્રનો જપ કરાય છે. સૂર્યનારાયણ દેવના બાર નામનો જપ કરી શકાય છે. ધાર્મિક માન્યતા અનુસાર મીન સંક્રાંતિ પર ગંગાજીમાં સ્નાન કરવાથી બ્રહ્મલોકની પ્રાપ્તિ થાય છે. દેવી પુરાણમાં કહેવાયું છે કે જે વ્યક્તિ સંક્રાંતિના પવિત્ર દિવસે સ્નાન નથી કરતો તે સાત જન્મો સુધી બીમાર રહે છે, ગરીબ રહે છે. આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સૂર્યનારાયણની પૂજા કરીને અર્ઘ્ય અર્પણ કરવાથી શારીરિક સમસ્યા દૂર થાય છે. ભગવાન આદિત્યના આશીર્વાદ પ્રાપ્ત થાય તો જીવનમાં દોષ તો પૂર્ણ થાય છે, સમાપ્ત થાય છે, પરંતુ યશ, કીર્તિ, ધન અને વૈભવની પણ પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં મીન સંક્રાંતિ મહત્વપૂર્ણ વર્ણિત કરવામાં આવી છે. કહેવાય છે કે સૂર્યનારાયણ દેવ ઉત્તરાયણ થાય છે ત્યારે દિવસ મોટો થાય છે અને રાત્રિ નાની થાય છે. મીન સંક્રાંતિ પર પ્રકૃતિની દ્રષ્ટિએ જોઈએ તો વિશેષ મહત્વ એ છે કે આ સમય દરમિયાન પ્રકૃતિમાં નવું સર્જન થાય છે. આ દરમિયાન ઉપાસના, ધ્યાન, યોગ લાભકારી મનાય છે અને એટલા માટે જ ભગવાન સૂર્યની ઉપાસના કરવાથી, અર્ઘ્ય દેવાથી નકારાત્મકતા દૂર થાય છે. મીન સંક્રાંતિમાં માંગલિક કાર્યો વર્જિત મનાય છે, જેવા કે નામકરણ છે, વિદ્યા આરંભ છે, કર્ણછેદન છે, અન્નપ્રાશન છે, ઉપનયન સંસ્કાર છે, વિવાહ સંસ્કાર છે, ગૃહ પ્રવેશ તથા વાસ્તુ પૂજન આદિ માંગલિક કાર્યો વર્જિત માનવામાં આવ્યા છે. હવે આપણે આ મીન સંક્રાંતિના ગુણધર્મ વિશે જાણી લઈએ અને તેના ફળનો સંકેત પણ.
મીન સંક્રાંતિ કે જેનું નામ મંદ છે, વારમુખ ઉત્તર છે, દ્રષ્ટિ ઈશાન છે, ગમન દક્ષિણ તરફ છે, વાહન વ્યાઘ્ર છે, ઉપવાહન અશ્વ છે, વસ્ત્ર પીળા છે, આયુધ ગદા છે અને ભક્ષ્ય પદાર્થ પાયસ છે, ગંધદ્રવ્ય કુમકુમ છે, વર્ણ ભૂત છે, પુષ્પ જટામાસી અને વય કુમાર અવસ્થા છે. મીન સંક્રાંતિની સ્થિતિ બેઠેલી છે, ભોજન પાત્ર ચાંદી છે, આભૂષણ કંકણ છે અને કંચુકી હરી છે. આમ આ મીન સંક્રાંતિનું વર્ણન કરવામાં આવ્યું છે. મીન સંક્રાંતિના દિવસે ફાગણ મહિનાની પાંચમની તિથિ આવે છે. આ દિવસે વૈધૃતિ યોગ પણ છે, જેમાં પણ સ્નાન, દાન, જપ કરવાથી અનેક ગણો લાભ પ્રાપ્ત થાય છે. તેમજ સૂર્યનારાયણ ભગવાન ભરણી નક્ષત્રમાં મીન રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. ગુરુવાર આ રાશિ પરિવર્તન થશે, તેથી આ દિવસે સૂર્યનારાયણની પૂજા કરવાથી વ્યક્તિની મનોકામના પૂર્ણ થાય છે. આ ઉપરાંત મીન રાશિના સ્વામી તે ગુરુ છે, માટે ગુરુ સંબંધી દોષ દૂર કરવા માટે પણ ગુરુની જે વસ્તુ થાય છે, જેમાં પોખરાજ છે, પીળી વસ્તુ, પીળા વસ્ત્ર, પીળા ફળ આદિ પણ દાન દઈ શકાય છે. ભગવાનની પૂજામાં ભોગ સમર્પિત કરીને તથા દાન પુણ્ય દ્વારા, ગુરુના મંત્ર દ્વારા ગુરુ સંબંધી દોષ દૂર કરી શકાય છે. ધાર્મિક માન્યતા અનુસાર એવું કહેવાયું છે કે મીન સંક્રાંતિના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી વ્યક્તિ બ્રહ્મલોકની પ્રાપ્તિ કરી શકે છે અને સૂર્ય પૂજાથી જીવનમાં માન સન્માનની પ્રાપ્તિ કરી શકે છે. આ દિવસે સૂર્યદેવની ઉપાસના કરવાથી કુંડળીમાં સૂર્ય દોષમાંથી મુક્તિ મળે છે. આ મીનારક કમુરતા દરમિયાન રવિવારનું વ્રત છે, ગુરુવારનું વ્રત છે, તે સર્વશ્રેષ્ઠ ફળ આપનાર છે. આ મીન સંક્રાંતિને જે એક માસ સુધી ખર માસ પણ કહેવાય છે. ખર અર્થાત દુષ્ટ, માસ અર્થાત મહિનો, માટે આ માસમાં અમુક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. જેમ કે ચંદ્રવર્ષ અનુસાર ફાગણ માસમાં જે આ છેલ્લી સંક્રાંતિ કહેવાય છે, અર્થાત ચૈત્ર માસ ગુજરાતી માસ પ્રમાણે પહેલો માસ ગણાય છે. ત્યારથી સૂર્યનારાયણ દેવ મેષ રાશિમાં રહે છે, મેષ સંક્રાંતિ કહેવાય છે. એમ થતાં થતાં આ ફાગણ માસ તે બારમો માસ કહેવાય છે, માટે સૂર્ય સંક્રાંતિ તે છેલ્લી સંક્રાંતિ કહેવાય છે. ફરી સૂર્યનારાયણ દેવ જ્યારે ચૈત્ર માસ આવશે ત્યારે મેષ રાશિમાં પ્રવેશ કરશે. સૂર્યનારાયણ દેવ જ્યારે જ્યારે ગુરુ રાશિમાં આવે છે, અર્થાત મીન રાશિ છે કે પછી ધનુ રાશિ, જે બૃહસ્પતિ દેવની જ રાશિ છે, તે ધનુ અને મીન બંને સંક્રાંતિમાં મલ માસ આવે છે, મલ માસ કહેવાય છે અને માંગલિક કાર્ય બંને માસમાં વર્જિત મનાય છે.
આ માસમાં સૂર્યનારાયણની ગતિ રૂંધાય છે અને આ માસમાં આરાધ્ય દેવની આરાધના કરવાથી તથા તલ, વસ્ત્ર, અનાજનું દાન કરવાથી, ગાયને લીલો ચારો દેવાથી લાભ પ્રાપ્ત થાય છે. ગંગાજી, યમુનાજી પવિત્ર નદીઓમાં સ્નાન કરીને બૃહસ્પતિવાર અર્થાત ગુરુવારના દિવસે ઉપવાસ કરીને સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવાથી, ગુરુવારે મંદિરમાં જઈને પીળી વસ્તુનું દાન કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. મીન સંક્રાંતિમાં નિત્ય સૂર્યનારાયણને અર્ઘ્ય આપીને ઉપાસના કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક પ્રભાવ શરીરમાં તેજ, આત્મામાં તેજ વધે છે. આત્માના કારક તે સૂર્યનારાયણ દેવ મનાય છે, પિતાના કારક છે. આત્મા અર્થાત પરમાત્મા સુધી પહોંચવાનો માર્ગ પણ આ મીન સંક્રાંતિમાં પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી પરમગુરુ પરમાત્માને પ્રાપ્ત કરવા હોય, ગુરુની આરાધના કરવી હોય તો આ મીન સંક્રાંતિ શ્રેષ્ઠ છે. આ સમય દરમિયાન સૂર્યનારાયણને વહેલા ઉઠીને, જ્યારે સૂર્યનારાયણ દેવ ઉદય થાય એ પહેલાં ઉઠીને ગંગાજળ કે ગંગાજળ મેળવેલ જળથી સ્નાન કરી લેવું જોઈએ. ત્યારબાદ સૂર્ય ઉપાસના કરવી જોઈએ. તાંબાના લોટામાં જલ ભરીને તેમાં ચંદન, ચોખા, પુષ્પ, લાલ કંકુ આદિ ચપટી ચપટી નાખીને સૂર્યદેવને પ્રણામ કરીને અર્ઘ્ય અપાય છે. તાંબાનું કે કાંસાની થાળીમાં નીચે રાખીને તે સૂર્યનારાયણને જે આપણે અર્ઘ્ય આપીએ છીએ તે જલ તે થાળીમાં એકત્રિત કરવું જોઈએ અને તે જલને મસ્તક ઉપર લગાવવું જોઈએ, હૃદયમાં પણ લગાવવું જોઈએ. આમ કરવાથી શરીરની શુદ્ધિ થાય છે. મંદિર જઈને ભગવાન સૂર્યનારાયણ દેવના કે ભગવાન નારાયણ, જે સૂર્યનારાયણ દેવનું સ્વરૂપ છે, સૂર્યનારાયણ દેવ તે જાગતા દેવ છે. ચંદ્રમા પણ આપણને દર્શન આપે છે, જે ભગવાનની આંખો કહેવાય છે, સૂર્ય અને ચંદ્ર. એટલા માટે આપણે સૂર્યનારાયણ દેવને આપણા જગતના પિતા કહીએ છીએ અને આપણા પિતૃઓના પણ કારક કહેવાય છે. ભગવાન નારાયણનું સાક્ષાત સ્વરૂપ મનાય છે. માટે આ માસમાં ભગવાન નારાયણની પૂજા કરવાથી, મંત્ર જાપ કરવાથી, આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવાથી કુંડળીમાં સૂર્યનો પ્રભાવ સારો રહે છે. સૂર્યનારાયણ દેવ જ્યારે જ્યારે ગુરુની રાશિમાં પરિભ્રમણ કરે છે, જેને મલમાસ કહેવાય છે, ત્યારે માંગલિક કાર્ય કરવા તે શુભ મનાતા નથી. એનું શું કારણ છે તે પણ આપણે જાણી લઈએ. જ્યારે જ્યારે સૂર્યનારાયણ દેવ મીન રાશિમાં કે ધનુ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે જે નવ ગ્રહો છે, જેમાં સૂર્યનારાયણ દેવ સ્વયં આવે છે કે જેઓ જલની રાશિમાં પ્રવેશ કરે છે. સ્વાભાવિક છે કે તેમનું તેજ તે જલમાં જતાં ઓછું થઈ જાય છે. જલમાં આપણે જે કોલસાનો ગોળો ધગધગતો નાખી દઈએ તો ઠરી જાય છે, એમ સૂર્યનારાયણનો જે પરમ દિવ્ય પ્રકાશ છે તે ઝાંખો પડી જાય છે. માટે કુંડળીમાં સૂર્યગ્રહ સારો રહેતો નથી, એટલા માટે માંગલિક કાર્ય વર્જિત મનાય છે. આ ઉપરાંત ચંદ્ર છે, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ પણ નબળા પડી જાય છે, કારણ કે ગ્રહોના રાજા સૂર્યનારાયણ દેવ જ નબળા પડી ગયા છે. તો ગુરુ પણ જે સૌભાગ્યના કારક કહેવાય છે, ગુરુ ગ્રહ પણ નબળા પડે છે, કારણ કે ધગધગતો અંગારો જેમાં પ્રવેશ કરે છે તો ગુરુ તો શીતળતા અને શાંત છે, ત્યારે કોઈ અંગારો એમાં ધગધગતો પડે તો સ્વાભાવિક છે છમકારો થાય છે અને શાંત જળ છે, ઠંડક છે, ત્યાં અગ્નિનો તાપ પણ લાગશે. એટલા માટે ગુરુ જે સૌભાગ્યવર્ધક પ્રભાવ, જે જ્ઞાનના કારક છે, જે વ્યક્તિની બુદ્ધિને પ્રકાશ દે છે, તે પોતાનું કાર્ય સારી રીતે કરી શકતા નથી. એટલા માટે પણ જ્યારે ગુરુ અને સૂર્ય બંને જે ઓછા પ્રભાવમાં આવી જાય છે એટલે માંગલિક કાર્યો તો સંભવ જ નથી, પરંતુ તેના કારણે બીજા ગ્રહો પણ એ અશુભ પ્રભાવમાં આવી જાય છે, એટલા માટે માંગલિક કાર્ય વર્જિત મનાય છે. ગરુડ પુરાણ અનુસાર જોઈએ તો ખર માસમાં પ્રાણ ત્યાગ કરવાથી મોક્ષની પ્રાપ્તિ મળતી નથી. એટલા માટે જ મહાભારત કાળમાં ભીષ્મ પિતામહ ખર માસમાં અર્થાત જે ધનુમાં સૂર્યનારાયણ હતા, ધનુ સંક્રાંતિ હતી, જે ખર માસ કહેવાય છે, તેને જવા દીધી અને ધનુમાંથી જ્યારે મકરમાં સૂર્ય આવ્યા, મકર સંક્રાંતિ આવી, ત્યારે પોતે પોતાનો પ્રાણ ત્યાગ કર્યો અને મોક્ષની પ્રાપ્તિ કરી. ઉત્તરાયણ સૂર્ય જેને કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ પણ ગીતામાં કહ્યું છે કે છ માસ ઉત્તરાયણ અને છ માસ દક્ષિણાયન હોય છે. જે ઉત્તરાયણના સૂર્ય દરમિયાન મૃત્યુ પામે છે તે મોક્ષના અધિકારી બને છે અને જે દક્ષિણાયન સૂર્ય હોય છે ત્યારે જે મૃત્યુ પામે છે તેને ફરી જન્મ લેવો પડે છે. પરંતુ એ વાત ખાસ ધ્યાન રાખવું કે મલમાસ અને ખરમાસમાં તફાવત છે, જે ધનારક કમુરતા અને મીનારક કમુરતા, જેને ખરમાસ કહેવાય છે, અને મલમાસ અર્થાત અધિક માસ જે ત્રણ વર્ષે આવે છે. આમ બંનેમાં ફેર છે. રાક્ષસ હિરણ્યકશિપુને વરદાન હતું કે બાર મહિનામાંથી કોઈ પણ મહિનામાં તે મૃત્યુ પામશે નહીં. તેથી ભગવાન નારાયણે તેમને મુક્તિ આપવા માટે મલમાસ કે પુરુષોત્તમ માસ જેને આપણે કહીએ છીએ તેની રચના કરી હતી, જે ત્રણ વર્ષે આવે છે.
જેમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા ભક્તિ કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે અને અંતે મુક્તિ. આ ખરમાસ કે મીન સંક્રાંતિની કથા માર્કંડેય પુરાણમાં બતાવવામાં આવી છે, જેમાં સૂર્યનારાયણ દેવ પોતાના સાત ઘોડાવાળા રથમાં બેસીને બ્રહ્માંડની પરિક્રમા નિત્ય કરે છે. આ દરમિયાન સૂર્યનારાયણના રથના તે ઘોડા વચ્ચે અટકી જાય છે, થાકી જાય છે સતત ચાલવાને કારણે અને તાપને કારણે પણ. એટલા માટે ઘોડાઓની દયનીય સ્થિતિ જોઈને સૂર્યનારાયણ દેવે તે ઘોડાઓને એક તળાવ પાસે ઊભા રાખ્યા. પરંતુ સૂર્યનારાયણ તો કર્મશીલ દેવતા છે, તે ક્યારેય એક જગ્યાએ ઊભા ન રહે. તેથી સૂર્યનારાયણ દેવને પોતાનું વચન યાદ આવ્યું અને તેઓ અવિરત યાત્રામાં ક્યારેય આરામ નહીં કરે. તે પોતાનું વચન યાદ આવતા જ સૂર્યનારાયણ દેવ રથને આગળ વધારવા માંગતા હતા, ત્યારે સૂર્યનારાયણ દેવે એક તળાવ પાસે બે ગધેડાને જોયા. તેમના મનમાં વિચાર આવ્યો કે જ્યાં સુધી તેમના ઘોડા પાણી પીને આરામ કરે ત્યાં સુધી આ બે ગધેડાને રથમાં જોડીને આગળની યાત્રા શરૂ કરું. આમ વિચારીને સૂર્યનારાયણ દેવ પોતાના સારથી અરુણને ઘોડાની જગ્યાએ પેલા બે ગધેડાઓને ખેડવાનો આદેશ આપ્યો. સૂર્યનારાયણ દેવની આજ્ઞાથી સારથીએ ગધેડાને રથમાં જોડ્યા. ખર તેમની ધીમી ગતિ સાથે સૂર્યના રથ સાથે પરિક્રમા માર્ગ પર આગળ ચાલવા લાગ્યા. રથની ધીમી ગતિને કારણે સૂર્યનું તેજ પણ ઝાંખું પડવા લાગ્યું. સૂર્યનારાયણના રથને ગધેડાના દ્વારા ખેંચવામાં આવે છે, તેથી તેને ખર મહિનો કે ખરમાસ કહેવાય છે. ખર મહિનો વર્ષમાં બે વાર આવે છે, એક જ્યારે ધનુ સંક્રાંતિ હોય છે અને જ્યારે મીન સંક્રાંતિ હોય છે. અને આમ આ સૂર્યનારાયણ દેવ મીનારક કમુરતાની કથા છે. આ માસમાં શુભ કાર્ય વર્જિત મનાય છે, પરંતુ ભક્તિ ધ્યાનના યોગના માર્ગ ઉપર ચાલવું, સાધુ સંતોની સેવા કરવી, ઈષ્ટદેવના મંત્ર જાપ કરવા, તીર્થાટન કરવું તે શુભ મનાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન સૂર્યનારાયણની ઉપાસનામાં ભગવાન સૂર્યનારાયણના મંત્ર જાપ પણ ઉત્તમ ફળ આપનાર છે. નિત્ય મંત્ર જાપ કરવાથી તથા એક જ માળા અર્થાત તુલસીની માળા છે, રુદ્રાક્ષની માળા છે, તેનાથી પણ જપ કરી શકાય છે. ભગવાન સૂર્યનારાયણ દેવની ઉપાસના કરવાથી રોગીનું શરીર નિરોગી બને છે, સદૈવ સ્વસ્થ રહે છે. રોજ સૂર્યનારાયણને જલ ચડાવવાથી બુદ્ધિનો વિકાસ થાય છે, માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે.
આ ઉપરાંત જે મહિનામાં ભાનુ સપ્તમી આવે છે ત્યારે પણ સૂર્યનારાયણની પૂજા કરવાથી સ્મરણ શક્તિ વધે છે. ભગવાન સૂર્યનારાયણને પ્રિય એવો રવિવાર છે. રવિવારનું વ્રત પણ રાખી શકાય છે. નમકનો ત્યાગ પણ અમુક ભક્તો કરે છે. સૂર્યનારાયણ દેવને પ્રસન્ન કરવા માટે આ માસ દરમિયાન જે આપણે દાન પુણ્ય કરીએ છીએ તેનાથી લક્ષ્મીજી પણ પ્રસન્ન રહે છે અને તેવા ઘરમાં લક્ષ્મીજીનો વાસ રહે છે. આ ઉપરાંત ભગવાન સૂર્યનારાયણ દેવના બાર નામ છે. ઓમ સૂર્યાય નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પૂષણે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મારીચાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સાવિત્રીએ નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. આ રીતે બાર નામ અર્થાત કુંડળીમાં જે બાર ભાવ છે, બાર રાશિ છે, તે સૂર્યનારાયણ દેવના પવિત્ર બાર નામ જપ કરવાથી પણ સર્વે ગ્રહો શુભ પરિણામ આપે છે. એવા ભગવાન સૂર્યનારાયણ દેવને આપણે વંદન કરીએ છીએ. ઓમ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નઃ સૂર્ય પ્રચોદયાત. બોલો પરમપિતા સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.